જે કુદરત પર ભરોસો કરે છે કુદરત ક્યારેય તેને નિરાશ નથી થવા દેતું, હંમેશા તેની પર મહેરબાન રહે છે. ભગવાન પર ભરોસાની આ કહાની ચોક્કસ સાંભળશો. એક વૈદ્યની સત્ય ઘટના જેની એક કથા છે, આ કથા અંત સુધી ચોક્કસ સાંભળશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ વૈદ્યની કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને વૈદ્યની વાતો પરથી કોઈક તો શીખ અવશ્ય લેશો. એક જૂના થયેલા મકાનમાં એક વૈદ્યનું મકાન હતું. પાછળના ભાગમાં તેઓ તેમના પરિવાર સાથે રહેતા હતા અને આગળના ભાગમાં તેમણે દવાખાનું ખોલ્યું હતું. તેમની પત્નીને આદત હતી કે દવાખાનું ખોલતા પહેલાં રોજ જે જરૂરી સામાન હોય તેની ચિઠ્ઠી લખીને તે વૈદ્યની ગાદી ઉપર મૂકી દેતા હતા. વૈદ્યજી પણ રોજના ક્રમમાં ગાદી પર જ્યારે પણ બેસે ત્યારે ભગવાનનું નામ લે અને પછી એ ચિઠ્ઠી ખોલીને જુએ કે આજે આ ચિઠ્ઠીમાં શું લખ્યું છે. પત્નીએ કેટલીક વાતો લખી હોય એ જોવે કે આમાં શું શું લખ્યું છે, તો એમના ભાવ જોઈને પછી તે તેનો હિસાબ લગાવે કે આજે મારે કેટલા પૈસાની જરૂર છે અને પછી પરમાત્માને પ્રાર્થના કરે કે હે ભગવાન, હું ફક્ત તારા આદેશ પ્રમાણે તારી ભક્તિ છોડીને આ દુનિયાદારીના ચક્કરમાં આવીને અહીંયા બેઠો છું. પત્નીને જે ઘરમાં જરૂરી હોય તે સામાનની ચિઠ્ઠી હંમેશા તેઓ ગાદી ઉપર મૂકી દેતા. વૈદ્યનો પણ નિયમ હતો કે તેઓ કોઈ દિવસ પોતાના મોઢે કોઈ પણ રોગીને દવાના પૈસા માગતા નહોતા. કોઈ આપે, કોઈ ના પણ આપે, પરંતુ એક વાત નક્કી હતી કે જ્યાં સુધી આવશ્યક સામાન ખરીદવા જેટલા પૈસા પૂરા થઈ જાય ત્યારબાદ કોઈ દિવસ તે વૈદ્યજી દવાના પૈસા લેતા ન હતા. કોઈ રોગી ભલે ધનવાન કેમ ના હોય, પણ એમની જરૂરિયાત પૂરી થઈ જાય ત્યાર પછી એ દિવસે તે બધાને મફતમાં ઈલાજ કરી આપતા હતા. એક દિવસ વૈદ્યએ દવાખાનું ખોલ્યું અને ગાદી પર બેઠા. પરમાત્માનું સ્મરણ કરીને પૈસાનો હિસાબ લગાવવા માટે આવશ્યક સામાનવાળી ચિઠ્ઠી ખોલી અને એ ચિઠ્ઠીને એકી ટસે જોયા જ કર્યું. એકવાર તેમનું મન ભટકી ગયું. તેમની આંખોમાં ધોળે દાડે તારા દેખાવા માંડ્યા. તેમણે તરત જ પોતાની તંત્રિકાઓ પર નિયંત્રણ મેળવી લીધું અને દાળ, ચોખા અને લોટ સિવાય તેમની પત્નીએ લખ્યું હતું આજની ચિઠ્ઠીમાં કે આપણી દીકરીનો વિવાહ વીસ તારીખે છે અને દહેજનો સામાન.
આ બધું વિચારીને બાકી વસ્તુઓની કિંમત લખીને દહેજની સામે લખ્યું હતું કે આ કામ પણ પરમાત્માનું છે, પરમાત્મા જાણે. કેટલોક સમય તેઓ વિચારમાં ડૂબ્યા રહ્યા અને તે વસ્તુઓની કિંમત તેની સામે લખી. એક બે રોગી આવ્યા, વૈદ્યએ તેમને દવા આપી પણ ખરી, પરંતુ આ દરમિયાન એક મોટી ગાડી તેમના દવાખાનાની સામે આવીને ઊભી રહે છે. વૈદ્યએ બહુ દરકાર ન રાખી, કારણ કે આવી ગાડીઓ તો કેટલી એમના દવાખાનાની સામે આવીને ઊભી રહે છે. તે ગાડીમાંથી સૂટ બૂટવાળા એક સાહેબ બહાર નીકળ્યા અને નમસ્તે કરીને ખુરશી ખેંચીને તેમની સામે બેસી ગયા. વૈદ્યએ તેમને કહ્યું કે જો તમારે દવા લેવી હોય તો આ સ્ટૂલ પર આવીને બેસો, જેથી હું તમારી નાડી તપાસી અને તમને કયા રોગની દવા આપવી છે તે તમારી બીમારી નક્કી કરું. એ સાહેબે કહ્યું કે વૈદ્યજી, તમે મને ઓળખ્યો નહીં? મારું નામ કૃષ્ણલાલ છે, પરંતુ તમે મને કેવી રીતે ઓળખી શકો? હું તો પંદર સોળ વર્ષ પહેલાં તમારા દવાખાને આવ્યો હતો. જ્યારે હું પહેલીવાર અહીંયા આવ્યો હતો ત્યારે હું ખુદ જાતે નહોતો આવ્યો, પરંતુ ઈશ્વર મને તમારી પાસે લઈ આવ્યા હતા, કારણ કે મારી પર કૃપા થઈ હતી અને મારા ઘરને તેઓ આબાદ કરવા ઈચ્છતા હતા. થયું એમ કે ગાડીમાં હું મારા પૈતૃક ઘરે જઈ રહ્યો હતો અને બિલકુલ તમારા દવાખાનાની સામે જ મારી ગાડીમાં પંચર થઈ ગયું. પર ગાડીનું પંચર બનાવી રહ્યો હતો ત્યારે તમે જોયું તો ગરમીને લીધે હું ગાડીની પાસે ઊભેલો હતો, ત્યારે તમે મારી પાસે આવીને કહ્યું કે દવાખાનામાં આવીને શાંતિથી બેસો અને તમે મને ખુરશી આપી. હું તમારા દવાખાનામાં આવીને ખુરશી પર બેસી ગયો ત્યારે એક નાની તમારી દીકરી આવીને તમારી બાજુમાં ઊભી રહી અને તમને કહ્યું, ચાલો બાબા, મને ભૂખ લાગી છે. તમે તમારી દીકરીને કહેતા રહ્યા, બેટા થોડી ધીરજ રાખો. અને હું વિચારતો રહ્યો કે હું તમારી પાસે બેઠો છું તેના કારણે તમે ભોજન કરવા નથી જતા. મારે કોઈ દવા તો લેવી ન હતી અને મારા બેસવા પર મેં મહેસૂસ કર્યું ત્યારે મેં વૈદ્યને પાછળના પાંચ છ વર્ષના ઇંગ્લેન્ડમાં રહીને જે કારોબાર કરતો હતો તેના વિશે તમને વાત કરી. મેં તમને કહ્યું હતું કે પાંચ છ વર્ષથી હું ઇંગ્લેન્ડમાં રહું છું, ત્યાં કારોબાર કરું છું. ઇંગ્લેન્ડ જઈને મેં વિવાહ કર્યો અને તે છતાં મને પાંચ છ વર્ષથી સંતાન સુખ ન હતું.
બધી જ જગ્યાએ ઈલાજ કરાવ્યા, પરંતુ કિસ્મતમાં નિરાશા સિવાય કશું હાથ ન લાગ્યું. ત્યારે તમે મને કહ્યું હતું, ભગવાનથી નિરાશ ન થાવ. યાદ રાખો કે ભગવાનના કોષમાં કોઈ પણ ચીજની કમી નથી. ધન, દોલત, સુખ, દુઃખ, જીવન, મૃત્યુ બધું જ તેમના હાથમાં છે. આ કોઈ વૈદ કે ડૉક્ટરના હાથમાં નથી અને કોઈની દવામાં પણ નથી. જે થવાનું હશે તે થઈને જ રહેશે, તે પણ ભગવાનના આદેશ મુજબ. મને યાદ છે, તમે વાત કરતાં કરતાં દવાની સાથે સાથે તમે પડીકી પણ બનાવતા હતા અને એ દવા બે ભાગમાં વિભાજિત કરી અને તેને બે કવરની અંદર નાખીને મને આપી દીધી હતી. એક પર મારું નામ અને એક પર મારી પત્નીનું નામ લખીને દવાનો ઉપયોગ કરવાની મને રીત બતાવી. મેં તે બે મણથી દવા તો લઈ લીધી અને તમને પૈસા આપવા માંડ્યા, ત્યારે તમે મને કહ્યું કે આજનું ખાતું બંધ થઈ ગયું છે. ત્યારે મેં પૂછ્યું, એ વખતે મને સમજ ના પડી, પરંતુ એક માણસ ત્યાં દવા લેવા માટે આવ્યો તેની પાસે મેં સાંભળ્યું હતું. તે સાંભળીને હું એકદમ અચંબિત થઈ ગયો હતો કે ખાતું બંધ થવાનો મતલબ શું છે. આજનો ઘરેલું ખર્ચ તમારે જેટલી ધનરાશિ જોઈએ તેટલી તમે ભગવાન પાસેથી માગી લીધી હતી અને ઈશ્વરે તે તમને આપી પણ દીધી હતી. હવે તેનાથી તમે એક પણ પૈસો નહીં લો એવું મને સાંભળવા મળ્યું હતું. આ સાંભળીને હું હેરાન થઈ ગયો અને મને શરમ પણ આવી કે મેં તમારા વિશે આવું શા માટે વિચાર્યું. વૈદ તો કેટલો મહાન છે. જ્યારે હું ઘરે ગયો, પત્નીને ઔષધિ બતાવી ને બધી વાત કરી, તો એમના મોઢામાંથી ફક્ત એ જ નીકળ્યું કે ઇન્સાન નહીં પણ કોઈ દેવતા હશે જેણે આપણને આ દવા આપી છે. આપણે આપણા મનની મુરાદ પૂરી કરવા માટે આ દવા ચોક્કસ લઈશું. આજે મારા ઘરમાં બે દીકરા છે અને તેમના બંને પતિ પત્ની અમે હંમેશા એ પ્રાર્થના કરીએ છીએ અને આટલા વર્ષના કારોબારમાં મને ફુરસદ ના મળી, પરંતુ આજે હું તમને ધન્યવાદ કહેવા માટે અહીંયા આવ્યો છું. આટલા વર્ષો પછી હું ભારત આવ્યો છું તો ફક્ત તમારા માટે આવ્યો છું. મારા એક વિધવા બેનના દીકરીના લગ્નમાં અમે અહીંયા આવ્યા છે, પરંતુ જ્યારે જ્યારે હું પોતાની ભાણેજ માટે કંઈ પણ સામાન ખરીદવા જાઉં તો મારી સામે તમારી એ નાની દીકરી આવી જાય અને દરેક સામાન મેં બે બે વસ્તુનો લીધો છે. આ વિચાર આવીને સંભવત મને એક ખ્યાલ આવ્યો કે સામાન હું લાવ્યો તો ખરો, પરંતુ શું વૈદ્યજી એ સામાન લેશે ખરા?
વૈદ્યની આંખો આશ્ચર્યથી ખુલી ગઈ અને બહુ ધીમા અવાજમાં બોલ્યા, કૃષ્ણલાલજી, તમે પણ કંઈ કરી રહ્યા છો અને મને સમજમાં આવતું નથી કે ઈશ્વર, આ બધી તમારી જ માયા છે. તમે જ મારા શ્રીમતીના હાથે ચિઠ્ઠીમાં લખાયેલું છે કે આજે આપણા દીકરીના વિવાહ માટે આ સામાન જોઈએ છે. અને વૈદ્યએ ચિઠ્ઠી ખોલીને કૃષ્ણલાલજીને જે સૂટબૂટમાં આવ્યા હતા તેમને બતાવી અને ત્યાં ઉપસ્થિત રહેલા દરેક લોકો હેરાન થઈ ગયા, કારણ કે વૈદ્યએ લખ્યું હતું કે આ દહેજનો સામાન છે અને તેની સામે લખ્યું હતું, આ કામ પરમાત્માનું છે, પરમાત્મા જાણે. કાંપતા અવાજમાં વૈદ્યજી બોલ્યા, કૃષ્ણલાલજી, વિશ્વાસ કરો, આજ સુધી એવું કોઈ દિવસ નથી થયું કે પત્નીએ ચિઠ્ઠીમાં આવશ્યક વસ્તુઓ લખી હોય અને ભગવાને તેને તે દિવસે તેની વ્યવસ્થા ન કરી હોય. તમારી વાત સાંભળીને લાગે છે કે ભગવાનને પણ ખબર હશે કે આજે મારા શ્રીમતી ચિઠ્ઠીમાં શું લખવાના છે, નહીં તો આટલા દિવસ સુધી તમે સામાન ખરીદવાનો શરૂઆત કરી, પરંતુ પરમાત્માએ જ્યારે આ ચિઠ્ઠી લખી ત્યારે જ તમને અહીંયા શા માટે મોકલ્યા? વાહ ભગવાન વાહ, તમે મહાન છો, દયાવાન છો અને હું હેરાન છું કે તમારા રંગ જોઈને. વૈદ્યજી કહે છે કે સવારે ઉઠીને પરમાત્માનો આભાર ચોક્કસ કરો. સાંજે જ્યારે તમે આખો દિવસ તમારો પસાર થઈ જાય ત્યારબાદ પરમાત્માને આભાર માનો. ખાતા સમયે તેમનો આભાર માનો, સૂતા સમયે પણ તેમનો આભાર અવશ્ય માનો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી રસપ્રદ અને નવીનતમ વાતો સાથે.